નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Education આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા માટે જે આવનારા દિવસો બાકી છે, ગણતરીના દિવસો, 8/3/2025 ના રોજ જે ગુજરાત સરકાર એટલે કે જીએસઈબી બોર્ડનું ધોરણ 10નું વિજ્ઞાનનું પેપર છે, એમાં વિદ્યાર્થી મિત્રો અમે તમારા માટે જે આઈએમપી પ્રશ્ન લઈને આવી ગયા છીએ, તેમાં આપણે આ લેક્ચરની અંદર, આ વિડીયોની અંદર વિભાગ બી ની વાત કરવાના છીએ.
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ગુરુ ચેલા કમેન્ટ કરી દો, બરાબર, કે ભાઈ બોર્ડની અંદર સરસ મજાનું જે સોલ્યુશન આપણે આપવાના છે ગુરુ ચેલા છે, તે માટે રિવિઝન કરાવે છે એ બી ગુરુ ચેલા છે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. જો મિત્રો અહીંયા ખાલી આપણે માહિતી મેળવીશું, કારણ કે BCDનું IMP અગાઉ મેં એકવાર આપી ચૂક્યો છું, બરાબર. એ સવાલ તમારે ખાસ રીડ કરવાના છે. તો વિભાગ બી લઈએ, કારણ કે વિભાગ એમાં જેટલો આપણે સમય લીધો તો એટલો આમાં નથી લેવાનો, કારણ કે એમાં માર્ક્સ કપાવાની શક્યતા વધારે હતી. જ્યારે આમાં 13માંથી કોઈ પણ 9 લખવાના છે, એટલે કોઈ ચિંતાનો વિષય છે જ નહીં.
અને વિદ્યાર્થી મિત્રો ખાસ 13 માંથી 9 ની જગ્યાએ 13 માંથી હું એમ કહું 11 લખો, બેકઅપ પ્લાન રાખો, એક આધો ખોટો પડે છે તો એક આધો માર્ક મળે.
હા,
અને વિદ્યાર્થી મિત્રો સાહેબ આ લોકોને ખાસ એક ડાઉટ છે કે જે પેલા 9 લખેલા હોય ને એના જ માર્ક ગણે છે.
ના, એવું નથી મિત્રો, વધારે માર્ક્સ હોય ને એ ગણાય.
ના, એવી વસ્તુ નથી.
પછી 11માંના 2 માર્ક્સ હોય ને પહેલાંનો 0 હોય તો પહેલાંનો નહીં ગણવાનો, અથવા તો પહેલાંનો 1.5 હોય અને છેલ્લાને 2 માર્ક્સ હોય તો 2 ગણવાના, 1.5 નહીં ગણવાના ગણાય.
ટૂંકમાં મહત્તમ માર્ક વાળા તમારા સવાલ ગણાશે.
ચાલો સર, આપણે સમય ન લેતા પહેલા પાઠનો સવાલ શા માટે આપણે આપેલી જ છે આઈએમપી.
શ્વસન એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે, શા માટે? ચેપ્ટર નંબર 1. તમે ચોક્કસપણે નિસ્તેજ એટલે કે ઝાંખા તાંબાના વાસણો લીંબુ અથવા આંબલીના રસ વડે શુદ્ધ થતા જોયા છે. સમજાવો કે શા માટે આવા ખાટા પદાર્થો વાસણ શુદ્ધ કરવા માટે અસરકારક છે?
ખાટો પદાર્થ એટલે એસિડ ધાતુ સાથે શું કરશે? પ્રક્રિયા, એટલે એ નિયમ લાગુ પડશે,
પ્રક્રિયા કરશે. ઉચ્ચેષકો એટલે શું? પાચક ઉચ્ચેષકોનું કાર્ય સમજાવો, શું છે?
બરાબર. તો પાચનની ક્રિયામાં મદદરૂપ થાય છે તે
લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન વચ્ચેનો તફાવત. જેમાં ભાઈ પ્રજનન ભાગોના આધારે પુષ્પના પ્રકાર કીધું છે, પુષ્પ એટલે દ્વિલિંગ, અને એનું ઉદાહરણ આપો.
તફાવત પૂછાઈ શકે. એકલિંગી અને દ્વિલિંગી ઉદાહરણ સાથે.
ત્યારબાદ
સર, વિદ્યાર્થી મિત્રો માટે જે વિજ્ઞાનનો સંપૂર્ણ બોર્ડ માટે રિવિઝન કોર્સ જે તમારા દ્વારા જે વિડીયો ઉતારવામાં આવેલા છે એ વિડીયો લેક્ચર એમને અડધી કિંમતમાં મળી જવાના છે. આ સિવાય 90થી પણ વધુ પ્રશ્નપત્રો જેને જોતા હોય તે, અને ખાસ એકમ કસોટી જે છે વિદ્યાર્થી મિત્રો એના પ્રશ્નો તમારે રીડ કરી લેવાના.
સરસ
તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, અને હા, આનું રંગીન મટીરિયલ જોતું હોય પીડીએફ સ્વરૂપે એ બી તમને મળી જશે, બરાબર. સેન્ડ ઓટીપી કરશો તો આ પેજ ખુલે, એક્ઝામ પેપરમાં તમામ પેપરો મળી જશે, એકમ કસોટીના પેડ કોર્સમાં તમને મટીરિયલ મળી જશે. આ સિવાય તમારે ધોરણ 10માં જશો પહેલા પેપરમાં એમાં કન્ટેન્ટમાં જવાનું, તો ત્યાં જ તમને બોર્ડ આઈએમપી ફ્રી મટીરિયલ મળી જવાનું છે, તો વહેલી તકે ત્યાં મેળવી લેજો. બરાબર? ચાલો સર આગળ
ફરી આગળ વધીએ. ટિન્ડલ અસર વિશે ટૂંક નોંધ લખો.
આપો.
ત્યારબાદ 2 ઓહમ, 3 ઓહમ, 6 ઓહમ અવરોધોને કેવી રીતે જોડશો કે તેનો સમતુલ્ય પરિણામી અવરોધ તમને 4 ઓહમ.
4 ઓમેગા મળે. બરાબર? તમારે જોડવાનું છે એને.
વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા લખો, સૂત્ર અને એકમ પણ લખો. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહ કાં તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત.
તફાવત
ઇલેક્ટ્રોમેગ્નેટની ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કઈ કઈ બાબતો પર આધાર રાખે છે?
રાખે છે.
ત્યારબાદ કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા માટે શું યોગદાન અને એની બે પદ્ધતિના નામ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા દેવા જાવ એટલે ચોક્કસ ભૂલવા નથી. Very very most IMP question છે આ,
તમારા દ્વારા શું કરવામાં આવે ખાસ પૂછશે, તમે શું કરશો, તમે શું કરશો, તમારા ઉપર ઢોળશે સરકાર.
કે તમે શું યોગદાન આપી શકો છો.
બરાબર? બધું
ત્યારબાદ પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમના વિવિધ પોષક સ્તરો સમજાવો. ત્યારબાદ લસિકા એટલે શું? તેના કાર્ય જણાવો.
પહેલા ભાગમાં કીધું હતું આપણે.
ત્યારબાદ ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહધારી સળિયા પર કઈ સ્થિતિમાં મહત્તમ ચુંબકીય બળ લાગે અને કઈ સ્થિતિમાં બળ નહીં લાગે? વિદ્યાર્થી મિત્રો, આ હેતુલક્ષીમાં પણ તમને કામ લાગવાનો છે. મહત્તમ ક્યારે લાગે? લંબ હોય ત્યારે, અને ન્યૂનતમ એટલે કે 0, સમાંતર ત્યારે.
0 શૂન્ય હોય, સમાંતર હોય ત્યારે
સિમેન્ટ બનાવવા કયો પદાર્થ વપરાય તેની બનાવટ ચેપ્ટર નંબર 1 માં છે,
કેલ્શિયમ ઓક્સાઇડ, કળી ચૂનો.
CaO. ત્યારબાદ એક્વારિજિયા રોયલ પાણી અમ્લરાજ એટલે શું? તેમાં કઈ કઈ ધાતુ ઓગળી શકે છે?
જાણકારી માટે છે ને, એમાં છે ત્રીજા પાઠમાં, જાણકારી માટે જોઈ લેજો.
ત્યારબાદ સસ્તન અને પક્ષીઓમાં ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન રુધિર અલગ કરવાની જરૂરિયાત કેમ છે?
નાઇટ્રિક એસિડ, હાઇડ્રોક્લોરિક એસિડ વધુ ઉર્જાની તાપમાન મેન્ટેન કરવા માટે.
યૌવન આરંભના સમયે છોકરો અને છોકરી, વિદ્યાર્થી મિત્રો બે સવાલ આઈએમપી છે, છોકરા વાળા કરવાના છે અને છોકરી વાળા પણ કરવાના છે.
એટલે છોકરાવાળા છોકરા છોકરી છોકરી એમ નહીં, બધા બધા કરવાના છે એમ.
હા, ત્યારબાદ પરાગનયન એટલે શું?
તમે યાર હાવ
એના પ્રકાર સ્વપરાગનયન, પરપરાગનયન સમજાવવાના છે. પ્રિઝમની આકૃતિ દોરવાની છે. આપાત કોણ અને વિચલન કોણ સમજાવવાનો, બતાવવાનો છે. અહીંયા પરાવર્તન કોણ, નિર્ગમન કોણ બતાવવાનું નથી, વિચલન કોણ કીધું છે.
એટલે ઓકે, પ્રવૃત્તિમાંથી ટૂંકમાં સવાલ છે અને મોસ્ટ આઈએમપી સવાલ છે.
કોઈ અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને તેને અનુરૂપ અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ I ના મૂલ્યો નીચે મુજબ છે. એટલે કે પેલું છે.
વિદ્યુત પરિપથની રેખાકૃતિ એટલે શું? વિદ્યુત બલ્બ અને એમીટરને બંધ કળ ધરાવતી બેટરી સાથે જોડવાની છે, જે આપણે આકૃતિ આપ્યો છે ને કોષ્ટક સાથેનો એ.
ત્યારબાદ રમણભાઈના ઘરમાં વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ થવાને કારણે આગ લાગી છે, તો રમણભાઈ સાવચેતીના કયા પગલા ભર્યા હોય તો આ આગને નિવારી શક્યા હોત? ત્યારબાદ ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ પણ કડકડાટ મોઢે કરીને જવાનો છે.
કેમ કે ઓઝોન સ્તર વાળું પૂછાય, નકર પારજાંબલી કિરણો સીધા આવી જાય.
ત્યારબાદ નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા શું કામ કરે છે?
ત્યારબાદ વાયુઓના એટલે કે વાત વિનિમય મહત્તમ વિનિમય માટે વાયુ કોષ્ઠોની રચના કેવા પ્રકારની હોય છે?
હોય ને ફુગા ફૂલેલી જેવી.
ત્યારબાદ ગજિયા ચુંબકની આકૃતિ દોરવાની છે અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ પણ મોસ્ટ આઈએમપી બની જવાનો છે.
દિશા દર્શાવો અથવા તેની લાક્ષણિકતા પૂછે ખાસ,
લાક્ષણિકતા પણ મોસ્ટ આઈએમપી છે.
લાક્ષણિકતા ખાસ પૂછે છે.
આકૃતિ ફરજિયાત દોરવાની છે ને ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદવી જોઈએ નહીં.
ચોપડીનો પહેલો પ્રશ્ન,
રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયા ચેપ્ટરની શરૂઆત થઈ વિજ્ઞાનની ધોરણ 10 ના પહેલો સવાલ, ઉભયગુણમી ઓક્સાઇડ એટલે શું જણાવો અને બે ઉદાહરણ આપો.
એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝીંક ઓક્સાઇડ બંને સાથે પ્રક્રિયા કરી શકે,
ઝીંક ઓક્સાઇડ. ત્યારબાદ વાયુ કોષ્ઠ મૂત્રપિંડ નલિકાની તુલના કરો, બેનો તફાવત તમારે છે સરખામણી કરવાનો છે.
સરખામણી કરવાની છે.
ત્યારબાદ ધમની અને શિરા વચ્ચેનો તફાવત પણ સરખામણી કરવાનો. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે ધમની અને શિરા.
જો મિત્રો તફાવત લખો ને ત્યારે ખાસ વિરોધી, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક.
બરાબર છે,
તો આને એક મુદ્દો ગણાય, આને એક પેર બને, પેર બને ને તો પેર સાચી બને તો એક મળે, પછી અડધો ન મળે. પછી માની લો કે અહીંયા પહેલો મુદ્દો તમે કોઈ બીજો લખ્યો છે કે શીરા છે એમાં વાલ્વ હોય છે, બીજો મુદ્દો એમ લખ્યો શીરાની દિવાલ પાતળી અને સ્થિતિસ્થાપક ઓછી હોય છે. તો મિત્રો આનો માર્ક્સ ન મળે હકીકતમાં, કેમ?
બરાબર.
પેર વિખાઈ ગઈ છે. તફાવત એટલે પેરે પેર હોવી જોઈએ,
તફાવત એટલે વિરોધાભાસ મુદ્દા ચાલવા જોઈએ.
બરાબર? એટલે ખાસ યાદ રાખજો.
પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કેવી રીતે ભિન્ન બને છે? તો પરાગનયન તો ખાલી એકમાંથી બીજામાં લઈ જાય અને ફલનમાં નર ને માદા ભેગા થાય.
થાય છે.
ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે તેણે આપણને દરેક દિવસ 4 મિનિટ લાંબો આપ્યો. કેમ? તો કે સવારે 2 મિનિટ વહેલો અને સાંજે 2 મિનિટ મોડો.
વિભાગ એમાં કીધું તું સરે, મોડો દાખલો પૂછવાનો છે
20 ઓહમ અવરોધ ધરાવતી વિદ્યુત ઇસ્ત્રી 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે તો 30 સેકન્ડમાં ઉત્પન્ન થતી ઉષ્મા.
તો 30 સેકન્ડમાં ઉત્પન્ન થતી
સાહેબ, સૂત્ર H બરાબર I square RT, જૂલનો નિયમ.
RT. ઓકે,
વિદ્યુત પાવર એટલે શું? વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે વિદ્યુત પાવર અને એનું સૂત્ર પણ લખવાનું છે.
એનું સૂત્ર લખજો.
ત્યારબાદ બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેમ એકબીજાને છેદતી નથી?
છેદે તો બે દિશા થઈ જાય, જે શક્ય નથી કારણ કે સદિશ રાશિ છે.
નથી. જૈવિક વિશાલનની ઘટના સમજાવો. આ પણ વિદ્યાર્થી મિત્રો આઈએમપી સવાલ છે. ત્યારબાદ
અથવા તેને ફેરવીને કોઈ વાર્તા સ્વરૂપે પૂછશે, યાદ રાખજો.
જો આપણે પોષક સ્તરના બધા જ ઘટકો દૂર કરી નાખીએ તો શું થાય?
ત્યાં બધી અટકી જાય સાયકલ આખી.
આપેલ આકૃતિ ઓળખો, એમાં એ બી સી ત્રણેયનું નામ નિર્દેશન કરવાનું છે અને અલિંગી પ્રજનનની પદ્ધતિના નામ લખવાના છે અહીંયા.
તો આની અંદર ખાસ કરીને છે ને સર બીજાણુ નિર્માણ પૂછશે.
યસ,
એ આકૃતિ મૂકતા ભૂલાઈ ગયેલી હશે કદાચ ટાઈપિંગમાં, પણ બીજાણુ નિર્માણવાળી ખાસ પૂછશે. બીજાણુધાની, બીજાણુ અને કવક તંતુ થઈ ગયા એ બી સી.
તંતુ. ત્યારબાદ અર્થિંગ વાયરનું કાર્ય શું છે? ધાતુના સાધનનું અર્થિંગ શા માટે કરવું જોઈએ? અથવા તો આમાં તમને કલર પૂછે, કેવો રંગ હોય છે?
આ પણ આઈએમપી છે.
લીલો.
નીચેના વાયુઓ માટે લાક્ષણિક કસોટી આપો, CO2 અને NO2. ત્યારબાદ એવી ધાતુનું ઉદાહરણ આપો કે જે ઉષ્માની ઉત્તમ વાહક હોય અને બીજું છે જેને છરી વડે કાપી શકાતી હોય, તો આલ્કલી ધાતુ સોડિયમ, પોટેશિયમ જેવી.
આલ્કલી.
તફાવત જારક અને અજારક તફાવતમાં હજી એકવાર કહું છું કે વિરોધાભાસ મુદ્દા લખાવા જોઈએ.
આ પ્રશ્ન મોટો પણ યાદ રાખી શકશો, બરાબર? ગ્લુકોઝનું વિઘટન સ્વરૂપે.
બીજાણુ દ્વારા પ્રજનનથી સજીવને કેવી રીતે લાભ થાય છે? ત્યારબાદ તે માટેનું કારણ તમે વિચારી શકો કે જટિલ સંરચનાવાળા સજીવો પુનઃજનન દ્વારા નવી સંતતિ શા માટે ઉત્પન્ન કરી શકતા નથી? આપણા માટે કઈ છે? પ્રજનન ક્રિયા છે. બગીચો એ નિવસન તંત્ર એવું સાથી કહી શકાય. અહીંયા બગીચામાં એક શબ્દ એડ કરી શકાય કે કૃત્રિમ નિવસન તંત્ર.
તંત્ર
પડદા પર લેન્સ દ્વારા વસ્તુનું ધૂંધળું પ્રતિબિંબ રચાય છે, જે આપેલ આકૃતિમાં દર્શાવેલ છે. પડદા પર સ્પષ્ટ પ્રતિબિંબ મેળવવા માટે વસ્તુ અંતર અને લેન્સની કેન્દ્ર લંબાઈમાં શું ફેરફાર કરી શકાય?
શકશો. ઓકે,
એક વિદ્યાર્થી ભાવિન ઓહમના નિયમને સમજવા આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક વિદ્યુત પરિપથ દોરે, જે આપણી ચોપડીમાં દર્શાવેલો છે. તેના શિક્ષક આશીષભાઈને કહે છે કે ભાઈ વિદ્યુત પરિપથમાં સુધારો જરૂરી છે, વિદ્યુત પરિપથ સુધારીને ફરીથી દોરો. હવે અહીંયા જરૂરી નથી કે અહીંયા જે બતાવેલો હોય, અહીંયા તમને બતાવેલો એટલા માટે નથી કે પરિપથમાં ગમે ત્યાં ચેન્જ કરી શકે. વોલ્ટ મીટરના સ્થાને એ મીટર આવે, એ મીટર સ્થાને વોલ્ટ મીટર આવે, બેટરીના છેડા પ્લસ માઇનસ આડાઅવળા કરી શકે, એટલા માટે તમારે છે ધ્યાનમાં રાખવાનું છે.
એટલું યાદ રાખવાનું, વોલ્ટમીટર હંમેશા સમાંતર, એમીટર હંમેશા શ્રેણી. બેટરીના ધન બાજુ વોલ્ટમીટર કે એમીટરનો ધન છેડો, બેટરીના ઋણ બાજુ વોલ્ટમીટર કે એમીટરનો ઋણ છેડો, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે.
ત્યારબાદ માનલને તેના શિક્ષકે પ્રશ્ન પૂછ્યો કે શા માટે ધાતુની સપાટી ધરાવતા વિદ્યુતીય ઉપકરણો મેઇન્સ સાથે 3 પિન પ્લગ દ્વારા તથા વિદ્યુત બલ્બને 2 પિન પ્લગ દ્વારા જોડવામાં આવે? તો એણે જવાબ આપ્યો કે ભાઈ 3 પિન જોડાણ એ પરિપથમાં જોડાયેલા વાયરોની તાપી અસરને ઘટાડે છે.
વધારાનો પ્રવાહ છે ઉતરી જાય ને જમીન મારફતે.
તેનો ઉપરોક્ત ઉત્તર સાચો કે ખોટો તે કારણ સહિત લખવાનો છે, ખાલી સાચું ખોટું નહીં, કારણ પણ દર્શાવવાનું છે.
ચાલો,
રુધિરનું બેવડું પરિવહન એટલે શું સમજાવો? તો ભાઈ રુધિરનું પરિવહન આખું સમજાવી દેવાનું. આપણા ઘરમાં આપણે બે જુદા જુદા પ્રવાહ રેટિંગ ધરાવતો પાવર સપ્લાય ઉપયોગ કરીએ, કેમ? તો કે ભાઈ એક 5 એમ્પિયર ને એક 15 એમ્પિયર વાળો. ત્યારબાદ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા કેવા ફેરફાર થાય, રંગ રૂપ બધું બદલાય.
તાપમાન
ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના ઉપર રહેલો હોય છે? ગેંગ એટલે શુદ્ધિ.
એમાં સુધીના ટકાવારી પર
શ્વસન માટે ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયામાં એક જળચર પ્રાણીની તુલનામાં સ્થળચર એટલે કે તે જમીન પર હોય છે.
સરખામણીમાં
એને શું લાભ છે?
ખાસ ઇન્ટેક્સ પ્રશ્નો કરજો,
હા, ચોપડીના ઇન્ટેક્સ્ટ માત્ર જાણકારી માટેના પ્રશ્નો મૂકવાના નથી.
ઇન્ટેક્સ પ્રશ્નો ખાસ કરજો, અને વધુ જાણકારી મળે તો એ નજર તો નાખી જ લેજો.
જાતિના અસ્તિત્વ માટે ભિન્નતા એ જરૂરી છે.
છે. ચાલો, સપુષ્પી વનસ્પતિમાં ફલન પછીની ઘટનાઓ છે એ સમજાવવાની છે, એટલે મીન્સ કે બીજ નિર્માણની.
ઘટના. ત્યારબાદ સૂર્યનો શ્વેત પ્રકાશ 7 ઘટક રંગોનો બનેલો છે એ દર્શાવ્યો ન્યૂટનનો પ્રયોગ. સાહેબ, અહીંયા વિદ્યાર્થી મિત્રો મૂંઝવાય છે કે ભાઈ ઓલો એક પ્રિઝમ વાળો આવે એ કે બે પ્રિઝમ વાળો આવે એ? તો બે ઉલટો ને ચત્તા પ્રિઝમ વાળો આવે ને એ પ્રયોગ લખવાનો છે. ત્યારબાદ તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ 100 વોટ, રેફ્રિજરેટર 400 વોટનું રેટિંગ ધરાવે છે. આને દરરોજ 10 કલાક ચલાવવામાં આવે, 10 કલાક પ્રતિ દિવસ, તો 8 રૂપિયા પ્રતિ કિલોવોટ અવરના લેખે 10 દિવસ ચલાવવા જરૂરી ઉર્જાનો કેટલો ખર્ચ થાય? ચોપડીનો દાખલો બેઠો છે, ચોપડીમાં આપણે ગણેલો છે.
ચોપડીના મિત્રો દાખલા જ પૂછશે, બહારના બહુ ન કરવા.
ત્યારબાદ ચલ અવરોધ એટલે શું? કે જેને વધારે ઘટાડી શકાય.
રિહોસ્ટેટ.
સુરેખ વાહકમાં વહેતો વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય એ કયા પરિબળો ઉપર આધાર રાખે છે? ત્યારબાદ ટૂંકનોંધ લખો ઉપભોગીઓ. ત્યારબાદ નિવસન તંત્રમાં ઉર્જા વહનમાં 10% ઉર્જા આહાર શૃંખલાના એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં જાય, સમજાવો.
આહાર શૃંખલાના
ત્યારબાદ જૈવિક ક્રિયા એટલે શું?
સ્ટેપ બાય સ્ટેપ જતી જાય એમ ઘટતી જાય છે, ખબર છે? બાકીની ઉર્જાનો વ્યય થાય.
એના નામ આપો. શ્વસન, પાચન, ઉત્સર્જન.
શ્વસન, વહન, ઉત્સર્જન અને પરિવહન.
વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર લૂપને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા. શું કીધું છે? લૂપને કારણે કીધું છે. પેલું વર્તુળાકાર લૂપ આવે, આ રીતે આપણે દોરીને કર્યું હતું. તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થની સાથે નાઇટ્રોજન ભરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો આઈએમપી છે, ગોખીન જવાનો ન આવડે તો. ત્યારબાદ અધાતુ તત્વોના સામાન્ય ગુણધર્મ લખો. અહીંયા ધાતુને તમારે કરીને જવાના છે, બેમાં બે તો કન્ફર્મ છે.
પૂછી શકે અને તફાવત બી પૂછી શકે અથવા રાસાયણિક પૂછી શકે
માનવ ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ, ખાલી આકૃતિ દોરવાની, લખાણ લખવાની જરૂર નથી. પાનફૂટીના નવા છોડ અલિંગી પદ્ધતિથી કઈ રીતે ઉત્પન્ન થાય છે સમજાવો. ભયજનક સિગ્નલનો રંગ શા માટે લાલ રાખવામાં આવે? આ પણ વિદ્યાર્થી મિત્રો ફરજિયાત કરીને જવાનો છે.
છે, કારણ કે એનું પ્રકિરણ ઓછું થાય છે. મિત્રો જો આ બધા આપણે સમજાવેલા છે સાગરસરી વિડીયો લેક્ચરની અંદર, બરાબર? એટલે આપણે બહુ ડીપમાં ચર્ચા કરતા નથી.
ત્યારબાદ એક કાર્યક્રમ દરમિયાન એક ડોક્ટર દ્વારા વિદ્યાર્થીઓના જાતીય શિક્ષણ સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવ્યું.
જો આવો પૂછી શકે.
તેણે જણાવ્યું કે જાતીય સમાગમમાં શારીરિક સંબંધ પ્રસ્થાપિત થતો હોવાથી તેમાં ગોનોરિયા, એડ્સ, સિફિલસ અને મસા જેવા બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્ય રોગોનું સંક્રમણ થઈ શકે છે.
સિફિલિસ
આ કાર્યક્રમમાં યાંત્રિક અને રાસાયણિક પદ્ધતિઓ દ્વારા વસ્તી નિયંત્રણ કરી શકાય તે પણ સમજાવવામાં આવ્યું, જેમાં નિરોધનો ઉપયોગ, આંકડીનો ઉપયોગ, કોપરટીનો ઉપયોગ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી જેવી પદ્ધતિઓની જાણકારી પણ આપવામાં આવી. તો વિદ્યાર્થી મિત્રો આ સવાલ જ ખાલી આપણે મોટો છે, બાકી જવાબ તમે જોશો નાનો જ છે, આમાંથી જ જવાબ.
આમાંથી જ છે. જો પુરુષ નસબંધી કે સ્ત્રી નસબંધી પૂછાય સમય શકે, બરાબર? વેસેક્ટોમી અથવા ટ્યુબેક્ટોમી.
ચલો, સવાલ એવો છે કે ભાઈ જાતીય સમાગમ દ્વારા ફેલાતા બેક્ટેરિયા તો સિફિલિસ અને ગોનોરિયા, અને વાયરસજન્ય રોગો તો મસા અને એડ્સ.
નામ મસા અને એડ્સ,
વસ્તી નિયંત્રણમાં યાંત્રિક પદ્ધતિઓના કોઈ પણ બે સાધનના નામ આપો.
કોપરટી નિરોધ.
યાંત્રિક કોપરટી અને નિરોધ. કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી 0.5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ 10 મિનિટ સુધી વહે છે, તો હા, ખાસ સેકન્ડમાં ફેરવવાનો, વિદ્યુત ભાર એટલે કે ક્યુ ગણવાનો છે.
અને સેકન્ડમાં ફેરવવાનો ક્યુ. શ્રેણી સમાંતર જોડાણ તફાવત કે અથવા તેનો સૂત્ર
તફાવત. અને ખાસ સૂત્ર તો ફરજિયાત શ્રેણી સમાંતરમાંથી હશે જ.
અથવા મને કાઢતા પાઠ.
ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ આ સિદ્ધાંત પર કાર્ય કરે છે. કોઈ પણ બે એના સાધનના નામ લખવાના અને ખાસ નિયમ પૂછે એટલે આકૃતિ દોરવાની.
ઓકે.
જૈવ વિઘટનીય, જૈવ અવિઘટનીય તફાવત, નિવસન તંત્ર અને એના ઘટકો જૈવિક અને અજૈવિક.
અજૈવિક.
આકૃતિમાંથી શોધો, હૃદયનો આખો ભાગ આપેલો હોય એમાંથી આપણે આ ઘટકો બતાવવાના છે, ક્યાં આવેલા છે. ફ્યુઝ વિશે માહિતી આપો, આખી ટૂંક નોંધ લખવાની છે.
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને વોટ્સએપની અંદર તમે જોઈન્ટ થઈ જાઓ લિંક દ્વારા, બરાબર, જેથી કરીને મટીરિયલ મૂકવામાં આવે તો તમને નોટિફિકેશન દ્વારા મળી શકે. આપણે અગાઉ બધા બી સી ડીની ચર્ચા થયેલી છે, એટલે માત્ર એક ખાલી જાણકારીના ભાગરૂપે લઈએ છીએ, બરાબર, જેથી કરીને તમને પાકું કરવાનું, કારણ કે પાકું તમારે જ કરવાનું હોય છે, તમને ખ્યાલ આવે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય ભારત.